નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 29 રમે તેની રમતનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 3ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આજે આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 29 રમે તેની રમતમાં અહીંયા તમે જોશો તો કહ્યું છે કે તમે કઈ કઈ રમતો રમો છો યાદી બનાવો, કઈ રમત માટે કયા નિયમ છે તેની જાણકારી મેળવો, ઇન્ડોર અને આઉટડોર રમતોની યાદી બનાવી નિયમ અનુસાર રમત રમો, રમત રમ્યા બાદના અનુભવો પ્રાર્થના સભામાં વર્ગખંડમાં રજૂ કરો, રમતનું મેદાન તૈયાર કરશે, તમારી પ્રિય રમત જણાવો, રમત માટેની તમારી ટીમની યાદી બનાવો, કોઈ બે કે ચાર રમતોના નિયમ નોંધો, વિવિધ રમતોના નામ અને તેના નેશનલ કે ઇન્ટરનેશનલ ખેલાડીઓના નામ મેળવીને લખો. તમે કઈ કઈ રમતો રમો છો યાદી બનાવો. તો cricket, volleyball, carrom, chess, ludo, નવો વેપાર, અંતાક્ષરી, કબડ્ડી, ખોખો, લંગડી વગેરે. ઇન્ડોર રમતમાં જોઈએ તો કેરમ, ચેસ, સાપસીડી, લૂડો, વેપાર, ગંજી પત્તા, અંતાક્ષરી, ટ્રુથ ડેર વગેરે. આઉટડોર રમતમાં જોઈએ તો સંગીત ખુરશી, બાસ્કેટબોલ, ક્રિકેટ, કબડ્ડી, ખોખો, હોકી, સાંકળ, વોલીબોલ, લંગડી, દોડ, સ્વિમિંગ, બરફ પાણી, લાંબી કૂદ, ચક્રફેંક, દોરડા કૂદ વગેરે. તમારી પ્રિય રમત જણાવો. તો મારી પ્રિય રમત કબડ્ડી છે. કોઈ બે કે ચાર રમતોના નિયમો નોંધો. તો કબડ્ડીના નિયમો સર્વપ્રથમ આપણે જોઈએ તો દરેક ટીમમાં 7 ખેલાડીઓ મેદાન ઉપર હોય છે અને અવેજીમાં 5 ખેલાડીઓ હોય છે. એક મેચની કુલ લંબાઈ 40 મિનિટ હોય છે, જેમાં 20 મિનિટના બે હાફ હોય છે, મધ્યમાં 5 મિનિટનું બ્રેક. પુરુષોની રમત માટે 13 ગુણ્યા 10 મીટરનું મેદાન અને મહિલાઓ માટે 12 ગુણ્યા 8 મીટર. મેદાન બે ભાગમાં વહેંચાયેલું હોય છે, રેડર અને ડિફેન્ડર. એક રેડર વિરોધી ટીમના વિસ્તારમાં જણાય છે અને કબડ્ડી કબડ્ડી કહેતા કહેતા પોઈન્ટ મેળવવાનો પ્રયાસ કરે છે. જો તે રેડ પૂરી થાય તો પહેલાં ડિફેન્ડર્સ દ્વારા પકડાઈ જાય છે, તો પોઈન્ટ વિરોધી ટીમને મળે છે. હરીફ ટીમના ખેલાડીને બહાર કાઢો અને પોઈન્ટ મેળવો. દરેક ઓલ આઉટ માટે 2 બોનસ પોઈન્ટ મળે છે. રેડર સતત બોલી લેતો રહેવો જરૂરી છે. શ્વાસ અટકે તો ડિસ્કોલિફાય થાય છે. ખોખોના નિયમ જોઈએ તો દરેક ટીમમાં 12 ખેલાડીઓ હોય છે, જેમાં 9 મેદાન ઉપર રમે છે અને 3 ખેલાડીઓ બદલવા માટે રિઝર્વમાં હોય છે. ખેલ સમય 9 મિનિટના 2 ઇનિંગ્સમાં વહેંચાય છે. ખોખોનું મેદાન 27 ગુણ્યા 16 મીટરનું હોય છે. મેદાનમાં 8 પોલ્સ હોય છે, જેની વચ્ચે લાઇન દોરેલી હોય છે. ચેઝર ટીમના ખેલાડીઓ બેસેલા હોય છે અને એક એક ચેઝર ઉઠીને હરીફ ખેલાડીને પકડવાનો પ્રયાસ કરે છે. રનર એ ખેલાડીઓ છે જે મેદાનમાં પોઈન્ટ બચાવવા માટે દોડે છે. ચેઝર દર વખતે લાઇન ઉપર દિશા બદલવા માટે ખો કહીને ટીમના અન્ય સભ્યને પોતાની જગ્યાએ બોલાવી શકે છે. બંને ચેઝરો એકસાથે સામા નહીં જાય. છઠ્ઠું, રનર્સ પકડવા માટે પોઈન્ટ મળે છે. જો દરેક રનરને નિયમિત સમયમાં પકડવામાં આવે તો ઓલ આઉટ પોઈન્ટ મળે છે. કોઈપણ રનર કે ચેઝર નિયમો તોડે તો તે ડિસ્કોલિફાય થઈ શકે.
નેશનલ ખેલાડીઓના નામ કહેવાના છે તો કબડ્ડીમાં છે પ્રવીણ નરસે, ખોખોમાં છે અજય વાઘ, ક્રિકેટમાં છે વિરાટ કોહલી, ચેસમાં છે વિશ્વનાથ આનંદ. તો મિત્રો, આ રીતે આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તેની પ્રવૃત્તિ નંબર 29 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો તમારે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ 3ની, તેની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવો હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.